નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર આગામી ત્રણ દિવસ અતિભારે વરસાદ પડશે, ખેડૂતો નિરાશ, દુઃખની વાત કોને કરવી? ખેડૂતોને મળશે હવે ચાર હજાર રૂપિયાનો હપ્તો, અધિકારીઓ સાચવી જજો, આપવો પડશે હવે તમારે હિસાબ. દિવાળી પહેલાં મળશે ફ્રી ગેસ સિલિન્ડર, ખાતર લેવા માટે ખેડૂતોને મળશે દસ હજાર રૂપિયા અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આમ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો આગામી ત્રણ દિવસ માટે હજુ પણ મિત્રો ત્રણ જિલ્લાઓમાં મિત્રો ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. સંપૂર્ણપણે ગુજરાતમાં અનેક વિસ્તારોમાં મિત્રો ત્રણ દિવસ માટે એલર્ટ આપવામાં આવી ગયું છે. આજે મિત્રો વાત કરીએ તો કયા કયા વિસ્તારોમાં મિત્રો કેટલું એલર્ટ આપવામાં આવ્યું છે, કેટલો વરસાદ પડવાનો છે, તો ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ સર્જાઈ ગયો છે. ભારતીય હવામાન વિભાગ એટલે કે મિત્રો આઈએમડી આગાહી કરીને જણાવ્યું છે કે આગામી ત્રણ દિવસ સુધી ઘણા મિત્રો જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાનો છે, જેમાં મિત્રો સુરત, વડોદરા, રાજકોટ, જુનાગઢ અને કચ્છ સહિતના વિસ્તારોમાં મિત્રો ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. આથી મિત્રો તંત્રોને એલર્ટ પણ આપવામાં આવી ગયું છે અને નાગરિકોને મિત્રો સાચવણી અને સૂચનાઓ પણ આપવામાં આવી ગઈ છે. જાણીતા મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે અગાઉ આગાહી કરી હતી તે અનુસાર મિત્રો બંગાળના ઉપસાગરમાં બનેલું સિસ્ટમ ગુજરાત ઉપર વરસાદ લાવી રહ્યું છે. થોડા દિવસો પહેલાં જ મિત્રો આ સિસ્ટમ દ્વારા મિત્રો ભારતમાં અને ખાસ કરીને ગુજરાતના અનેક વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં મિત્રો વરસાદ જોવા મળ્યો હતો. હાલ જે પરિસ્થિતિ સર્જાય છે તેની આગાહી મિત્રો આપી મેળે ખાય છે. ઓક્ટોબર સુધી મિત્રો આ આગાહી રહેવાની છે અને વરસાદ પણ આવશે, એટલે કે મિત્રો ઓક્ટોબર પાંચ સુધી આ આગાહીઓ કરવામાં આવી ગઈ છે. તો સંપૂર્ણ ગુજરાતમાં મિત્રો વરસાદ પડશે. ખાસ કરીને મિત્રો સુરત, વડોદરા, રાજકોટ, જુનાગઢ અને કચ્છ સહિતના વિસ્તારમાં ભારે વરસાદ અને કડાકા અને ભડાકા સાથે વરસાદ આવશે તેવી મિત્રો અત્યારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો નિરાશ જોવા મળી રહ્યા છે. દુઃખની વાતો કોને કરવી તેવું પણ જણાવી રહ્યા છે. કેમ કે મિત્રો ખેડૂતોની અનેક માંગણીઓ ઉઠવા પામતી હોય છે. સરકાર પાસે ખેડૂતો અનેક માંગણીઓ કરતા હોય છે, પરંતુ સરકાર તેનો કોઈ જવાબ આપતી નથી અથવા તેના મિત્રો એક્શન લેતી નથી. તેના લીધે મિત્રો દેવાદાર ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે અને અત્યારના સમયમાં ખેડૂતોના માથે લાખો રૂપિયાનું દેણું છે. એવા સમયમાં મિત્રો અત્યારે હાલની પરિસ્થિતિની વાત કરીએ તો ખેડૂતોની જોઈએ ખાસ કરીને તો મિત્રો અત્યારે નોરતા ચાલી રહ્યા હતા, એવામાં મિત્રો એક નોરતામાં વરસાદ આવ્યો તો ગરબા બગડ્યા, તેનું દુઃખ બધા ખેડૂતોને અથવા બધાને લાગી રહ્યું છે. એટલે કે ખાસ કરીને ગરબા ન રમવા મળ્યું તે માટે બધાને દુઃખ લાગી રહ્યું છે. પરંતુ મિત્રો અતિ ભારે વરસાદના લીધે આપણા ખેડૂત ભાઈઓનું આખું વર્ષ બગડે છે, પરંતુ તેનું દુઃખ કોઈને લાગતું નથી અને સરકાર પણ પૂરતી મિત્રો સહાય આપતી નથી. તેમાં મિત્રો ખેડૂતો દિવસે ને દિવસે દેવાના ભારમાં ડૂબતા જાય છે અને લોનના ભારમાં મિત્રો દિવસે ને દિવસે આના લીધે જ મિત્રો આ મેઇન કારણ હોય તો આજ છે, જેના લીધે અત્યારે ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે, જેની માંગણીઓ ઉઠવા પામતી હોય છે, પરંતુ સરકાર અથવા અન્ય અધિકારીઓ આ માંગણીઓને મિત્રો સ્વીકારતા નથી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને ચાર હજાર રૂપિયાનો હપ્તો જાહેર તેવા મોટા સમાચાર આવ્યા છે, જેમાં મિત્રો બે હજારનો મિત્રો વીસમો હપ્તો ટૂંક જ સમયમાં જમા કરવામાં આવ્યો હતો, પરંતુ મિત્રો હવે અત્યારે ખેડૂતો એકવીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે, જે મિત્રો હપ્તો પંદર દિવસની અંદર ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવશે. કેમ કે મિત્રો અત્યારે દિવાળીના જેવા તહેવારો નજીક આવી રહ્યા છે અને આ તહેવારો રૂપે મિત્રો નરેન્દ્ર મોદી દ્વારા આ હપ્તો વહેલો આપવામાં આવતો હોય છે, એટલે કે ખાસ કરીને તહેવારોના નિમિત્તે જે બે હજાર રૂપિયાનો હપ્તો હોય છે તે વહેલો આપવામાં આવતો હોય છે. જેમાં મિત્રો આગળ વાત કરીએ તો ભારત સરકાર દેશના લોકો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવે છે, જેમાં મિત્રો આપણે વાત કરવાની છે કે ચાર હજાર રૂપિયાનો હપ્તો કેવી રીતે મળશે. દેશની નેવું ટકા વસ્તી ખેતી અને ખેતીમાંથી પોતાનું ગુજરાન ચલાવે છે, એટલા માટે મિત્રો ભારત સરકાર ખાસ કરીને ખેડૂતો માટે ઘણી યોજનાઓ ચલાવે છે, જેના માટે દેશના કરોડો ખેડૂતોને ફાયદો આમાં જોવા મળતો હોય છે. જે આ યોજનાઓનો લાભ લે છે તેવા ખેડૂત ભાઈઓને યોજનાઓનો લાભ મળે છે. આજે પણ દેશમાં મિત્રો એવા ઘણા ખેડૂતો છે જેઓ ખેતી દ્વારા વધારે પૈસા કમાઈ શકતા નથી. આવા સીમાંત ખેડૂતોને લાભ આપવા માટે ભારત સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત કરી હતી, જે હેઠળ તેમને વાર્ષિક છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા આપવામાં આવે છે. પરંતુ આ રાજ્યના ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે મિત્રો ચાર હજાર રૂપિયાના હપ્તા મળી રહે તેવી મિત્રો માંગણીઓ પણ ઉઠવા પામે છે. કેમ કે મિત્રો રાજસ્થાનમાં અત્યારે ખેડૂત ભાઈઓને દસ હજાર રૂપિયાનો હપ્તો મળે છે. કેવી રીતે મળે છે તેની મિત્રો વાત કરીએ તો અમુક યોજનાઓ છે જે મિત્રો જેમાં મિત્રો ખેડૂત ખેડૂતોને લાભ આપવામાં આવતો હોય છે. જેવી રીતે મિત્રો અનેક પેન્શન યોજનાઓ પણ ચલાવવામાં આવે છે, જેમાં મિત્રો ખેડૂતો લાભ લે છે. તો ખેડૂતોને વાર્ષિક મિત્રો છ હજાર નહીં પરંતુ મિત્રો દસ હજારની આવક જોવા મળતી હોય છે. એટલે એવી રીતે મિત્રો ચાર હજાર રૂપિયાનો હપ્તો અત્યારે ખેડૂતોને આપવામાં આવે તેવી અત્યારે ખેડૂતો માંગણીઓ કરી રહ્યા છે. કેમ કે મિત્રો ખેડૂતોની આવક બમણી થાય અને ખેડૂત થોડોક આગળ આવે અને ખેડૂત દેવાના ભારમાંથી મિત્રો ડૂબેલો છે તો દેવાના ભારમાંથી થોડીક મુક્ત થાય તે માટે મિત્રો ચાર હજાર રૂપિયાનો હપ્તો કરવામાં આવે તો અત્યારે ખેડૂત તેવી માંગણી અત્યારે કરી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અધિકારીઓને હવે ખાસ બધો હિસાબ આપવો પડશે તેવા મોટા સમાચાર આવી ગયા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે, જેમાં ચૂંટાયેલા પછી મિત્રો કામ કરેલી કામગીરી અને ગ્રાન્ટોના હિસાબ કિતાબ માંગવામાં આવી રહ્યા છે. ગ્રાન્ટ નહીં વાપરવા બદલ ખુલાસા પણ પૂછાશે. ચોમાસાની એન્ટ્રી થયા બાદ રોડ રસ્તાની સહિતની સમસ્યાઓ માટે રાજ્યભરમાંથી ફરિયાદો ઉઠવા પામી છે. એટલે કે મિત્રો, અત્યારે ખાસ કરીને જે વરસાદ આવ્યો, પૂરની સ્થિતિઓ સર્જાઈ, તેમાં મિત્રો રોડ અને રસ્તાઓ ખરાબ જોવા મળી રહ્યા છે. વાહન ચાલકોને ભારે મિત્રો હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને સરકાર સુધી આ મુદ્દો પહોંચતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દરરોજ તમામ સરકારી વિભાગોના ઉચ્ચ અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સ યોજી રોજની રોજની મિત્રો કામની વિગતો મેળવી અને સૂચનાઓ આપવામાં આવી હતી કે આ રસ્તાઓને રિપેરિંગ કામ કરવામાં આવે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી પહેલા ફ્રી ગેસ સિલિન્ડર મળશે તેવા મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે. કેમ કે મિત્રો દિવાળી જેવા તહેવારો નજીક આવતા સરકાર દ્વારા અનેક ભેટો આપવામાં આવતી હોય છે, જેમાં ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરી રાહત આપવામાં આવે તેવી માંગણીઓ પણ ઉઠવા પામતી હોય છે. તેવી રીતે મિત્રો દિવાળી પહેલા ઉત્તર પ્રદેશની યોગી સરકાર દ્વારા એક પોઈન્ટ પંચ્યાસી કરોડ મહિલાઓને મફત એલપીજી સિલિન્ડર આપવાનો નિર્ણય કરવામાં આવી ગયો છે. આ લાભ મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવશે, જેના માટે લાભાર્થીઓને આધાર કાર્ડના ઈ કેવાયસી પૂર્ણ કરવા પડશે, યોગ્ય દસ્તાવેજો સાથે ઓનલાઈન અરજી કરવી પડશે. પછી મિત્રો દસથી પંદર દિવસમાં ગેસ સિલિન્ડર ઘર સુધી પહોંચતો કરવામાં આવશે. આ યોજના થકી આપણા ભારતમાં અને ખાસ કરીને ગુજરાતમાં આ યોજના થકી ગુજરાતમાં અનેક ઘરોમાં ગેસ પહોંચ્યા છે. ખાસ કરીને અત્યારે મહિલાઓને ત્રણસોથી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળી રહ્યો છે, જે ત્રણસો રૂપિયા સબસિડી ઉમેરીને આપવામાં આવતો હોય છે. ખાસ કરીને અત્યારે ગુજરાતમાં પણ ગેસ સિલિન્ડરને લઈ મોટા સમાચાર એ જ આવ્યા છે કે રાહત આપવામાં આવી રહી છે. ખાસ કરીને દિવાળી આવતા તેમાં વધારો કરવામાં આવે તેવી અત્યારે માંગણીઓ કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને ખાતર લેવા માટે મિત્રો દસ હજાર રૂપિયાની સહાય મળે છે. ખાસ કરીને મિત્રો સેન્દ્રિય ખેતી માટે ઇનપુટ સહાય આપવામાં આવતી હોય છે, જેમાં ગુજરાતમાં સેન્દ્રિય ખેતીને પ્રોત્સાહન આપવા માટે સરકાર મિત્રો એ પીઈડીએ દ્વારા મિત્રો માન્ય સંસ્થાઓ દ્વારા સર્ટિફિકેશન કરાવતા ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડતી હોય છે. જેમાં મિત્રો તમારે સેન્દ્રિય ખેતી અપનાવવા માંગતા હોય તો તમને મિત્રો પહેલાં પાંચ હજાર રૂપિયાની સહાય પ્રતિ હેક્ટર આપવામાં આવે છે. પછી મિત્રો હેક્ટર દીઠ મર્યાદામાં વધુ સહાય આપવામાં આવે છે, એટલે કે ધીરે ધીરે તમારે હેક્ટર દીઠ પાંચ હજાર, જો બે હેક્ટર જમીન હોય તો તમને મિત્રો દસ હજાર રૂપિયાની આમાં ખાતર લેવા માટે સેન્દ્રિય ખેતી કરવા માટે ગુજરાતમાં આ યોજના થકી મિત્રો સહાય આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો તમે રેશન કાર્ડ ધારક છો તો તમારા માટે જલસો ઓફર આવી ગઈ છે, લોટરી લાગી જશે. કેમ કે મિત્રો કરોડો ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે જીવન રેખા તરીકે કામ કરતા રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર આવી ગયા છે. કેમ કે મિત્રો તહેવારો નજીક આવી રહ્યા છે અને તહેવારો નજીક આવતા રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર આવતા જ હોય છે. કેમ કે મિત્રો અનાજ પણ ફ્રીમાં આપવામાં આવતું હોય છે, અનેક અનાજમાં મિત્રો વધારો કરવામાં આવતો હોય છે. તેવી રીતે મિત્રો વાત કરીએ તો ખાદ્ય સુરક્ષા મંત્રાલય તપાસ બાદ મિત્રો રેશન કાર્ડની પ્રક્રિયાને પારદર્શક બનાવવા માટે નકલી કાર્ડ રદ કરવાનો નિર્ણય લઈ લીધો છે અને આ અંગે મિત્રો ખાદ્ય સુરક્ષા મંત્રાલય તાજેતરમાં નવી માર્ગદર્શિકા બહાર પાડી છે, જે ડિસેમ્બર બે હજાર પચીસ સુધી દેશભરમાં લાગુ કરવામાં આવશે. એટલે કે મિત્રો રેશન કાર્ડમાં આ ભેટ મળવાની છે. ખાસ કરીને નકલી રેશન કાર્ડ જેટલા બંધ થશે તેટલી જ મિત્રો ભેટો વધારે આપવામાં આવશે. ખાસ કરીને મિત્રો આ આ તાજેતરમાં માર્ગદર્શિકા હેઠળ મિત્રો અનેક રેશન કાર્ડ બંધ કરવામાં આવશે અને અનેક નામ રદ કરવામાં આવશે. તેવી જ રીતે આપણને જેટલું આ આમાં સંયોગ મળશે તેવી જ રીતે નવી નવી સહાયો રેશન કાર્ડમાં મિત્રો એડ કરવામાં આવશે અને અનાજ વધારે પૂરું પાડવામાં આવશે તેવી મિત્રો જાહેરાતો કરવામાં આવી રહી છે. અને ખાસ કરીને મિત્રો તહેવારો નજીક આવતા આમાં વધારાનું અનાજ આપવામાં આવતું હોય છે તે પણ હવે ધીરે ધીરે મળવાનું ચાલુ થઈ જશે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હપ્તા વગર ખેડૂતોને બેતાલીસ હજાર રૂપિયા ખાતામાં આવી જશે. કેમ કે મિત્રો ધીરે ધીરે અનેક યોજનાઓ ઉપર ભાર મૂકવામાં આવતો હોય છે. ખાસ કરીને મિત્રો ખેડૂતોને અનેક યોજનાઓમાં અમલ અમલ કરીને ખાસ કરીને ફોર્મ ભરીને તેમાં સહાય મેળવવા માંગતા હોય છે તો તેમને બેતાલીસ હજાર રૂપિયા હપ્તા વગર મિત્રો આપવામાં આવતા હોય છે. જે ખેડૂતોએ આ બે યોજનાઓ જેમ કે મિત્રો Pm kisan યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તેવા ખેડૂતોના ખાતામાં મિત્રો વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘરે બેઠા આવે છે. કેવી રીતે મિત્રો પ્રોસેસ કરવાની છે, આ કઈ યોજના છે, જેમાં કેટલા પૈસા મળે છે, જેની સંપૂર્ણ માહિતીઓ મેળવીએ તો સરકાર Pm kisan યોજના અંતર્ગત મિત્રો વાર્ષિક છ હજાર રૂપિયા તો આપે જ છે અને આ યોજનામાં મિત્રો છ હજારની આર્થિક સહાય દર ચાર મહિનાના અંતરાલ સાથે બે બે હજાર કરીને નાખવામાં આવતી હોય છે. ત્યારે કિસાન યોજના અંતર્ગત પીએમ માનધન યોજનામાં ફોર્મ ફોર્મ સાથે સાથે ભરેલું હશે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે મિત્રો છત્રીસ હજાર રૂપિયા મળે છે અને છત્રીસ હજાર આ અને છત્રીસ હજાર એટલે છત્રીસ હજાર આ અને છ હજારનો જે વાર્ષિક હપ્તો આપવામાં આવે છે તે બંને મળીને ટોટલ કુલ બેતાલીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. એટલે ખાસ કરીને માનધન યોજનામાં મિત્રો તમે ફોર્મ ભરો છો અને તે યોજનામાં મિત્રો તમે જે તમારું પ્રીમિયમ હોય છે તે ડિપોઝિટ ભરતા રહો છો તો તમને મિત્રો વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા મળતા હોય છે. માનધન યોજનાના છત્રીસ હજાર અને Pm kisan યોજનાના છ હજાર કુલ મળીને મિત્રો બેતાલીસ હજાર રૂપિયા તમારા ખાતામાં મિત્રો વાર્ષિક જમા થશે. આ બંને યોજનાઓનો લાભ લેતા ખેડૂતો માટે, ખાસ કરીને ખેડૂતો માટે આ બેતાલીસ હજાર રૂપિયા ખૂબ જ કામ લાગી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પંજાબની મહિલાઓ માટે અગિયારસો રૂપિયાની સહાય જાહેર કરવામાં આવશે. જેમાં મિત્રો પંજાબમાં આમ આદમી પાર્ટી સરકાર મહિલાઓ માટે એક યોજના ચલાવી રહી છે અને ભેટ આપી રહી છે.
ખાસ કરીને મુખ્યમંત્રી ભગવંત માને મિત્રો આ અંગે મોટી જાહેરાત કરીને જણાવ્યું હતું, જેમાં મિત્રો પંજાબની મહિલાઓને દર મહિને મિત્રો અગિયારસો રૂપિયા નાણાકીય સહાય અંગે જોગવાઈઓ કરવામાં આવી ગઈ છે. સીએમએ સીએમ મિત્રો માને જાહેરાત કરીને જણાવતા કહ્યું હતું કે આવતા વર્ષથી મહિલાઓને દર વર્ષે એટલે કે દર મહિને અગિયારસો રૂપિયા મળશે. મુખ્યમંત્રી ભગવંત માને આ ખાનગી ચેનલ સાથે મુલાકાતની મહિલાઓને માસિક મિત્રો અગિયારસો રૂપિયાની ચૂકવણીની જાહેરાત કરીને તેમણે જણાવ્યું હતું કે આવતા વર્ષે બે હજાર છવ્વીસનું બજેટ પસાર થયા પછી રાજ્યની મહિલાઓને સરકાર દ્વારા નવું વચન આપવામાં આવ્યું છે. નવી સવા નવી સહાય, નવી ભેટ આપવામાં આવી ગઈ છે. ખાસ કરીને આવતા છવ્વીસ બે હજાર છવ્વીસથી મહિલાઓને અગિયારસો રૂપિયા માસિક મળવાના ચાલુ થઈ જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવા જાવ છો ત્યારે સાવધાન રહેવાનું છે. પેટ્રોલ પંપ ઉપર છેતરપિંડીનો ખેલ એટલો ચાલાકીથી રમાય છે કે જો તમે ધ્યાન નહીં આપો તો તમારા ખિસ્સામાંથી પૈસા ઉપાડી દેવામાં આવશે, તમને ખબર પણ નહીં પડે. અમે ગમે તે વિશે વાત કરી રહ્યા છીએ કે તમારા વાહનમાં નાખવામાં આવતા પેટ્રોલ ડીઝલની શુદ્ધતા સાથે સંબંધિત, જેમાં છેડછાડ ભેળસેળ કરીને છેતરપિંડીનો ભોગ બની શકો છો. પેટ્રોલ પંપ પર મશીનો તમે કેટલું પેટ્રોલ ભરાયું વગેરેનો ડેટા વિવિધ વિભાગોમાં જોઈ શકાય છે. આ મશીનની સ્ક્રીન ઉપર ઈંધણની ઘનતા દર્શાવવામાં આવતી હોય છે, પરંતુ પંપ કાર્યકર તેને મિત્રો જોવાનું કહેતો નથી. તમે તેને જોતા પહેલાં જીરો જીરો તમારે જોઈ લેવાના છે. સીધા બળતણની ગુણવત્તા એટલે કે તમારી શુદ્ધતા દર્શાવતા હોય છે. આ માટે મિત્રો આનું ધ્યાન રાખવું ખૂબ જ મહત્ત્વનું છે. થોડી સાવધાની રાખીને તમે ફક્ત પેટ્રોલ પંપ અને ડીઝલ ઉપર થતા પૈસા પણ બચાવી શકો છો, પરંતુ તમારા વાહનને નુકસાન થવાની ભીતિ પણ આમાં સેવાય છે, તો તે પણ બચાવી શકો છો. ખાસ કરીને તમારું નવું વાહન છે તો આમ આવી રીતે મિત્રો આમાં નુકસાન જોવા મળતું હોય છે. ખાસ કરીને આમાં ભેળસેળો કરવામાં આવતી હોય છે, તેની ઘનતા દર્શાવવામાં આવતી હોય છે કે શું આ શુદ્ધતા દર્શાવે છે કે નહીં, એ પણ તમારે મિત્રો જોઈ લેવાનું છે. તો ખાસ તમારે એ બધું જોઈને મીટરમાં જોઈને ચેક કરીને પછી તમારે પેટ્રોલ અને ડીઝલ ભરાવવાનું રહે છે. તો ખાસ મિત્રો આ તમારે સાવધાની રાખવાની છે. તો મળીશું મિત્રો એક નવા વિડીયોની સાથે. બસ આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.